બાજુ
હા, ખેતરમાં જવું હોય.
ખેતર બાજુ ચમ
વરા તો ગયો ને તેમાં ઝાડ વાગીએ ને.
જાન ભાભી સારું કામ કર્યું લે ભાઈ જજો ત્યાં જાય.
હોવે, વાયું તો પૈસા તો કરીશું તને તારે.
એ બીજું કો
બીજું શાંતિ છે. બીજું એક કોમ હતું તમારે.
ચમ બીજું શું કામ પડ્યું?
લે, મારે એક ભેળ આવી છે પચાસથી સિત્તેર આસપાસની.
એવું એમ પચાસ સિત્તેર હજાર આસપાસ.
હોવે, હા, એવી લાવી છે.
કશો વાંધો નહીં, કરીએ લે હેડો.
ચોક હોય તો જોજો, આપણે ભે જોવો આપણે
ના ના, એક ફાર્મો છે, કરીએ લે,
જોવો. મને કેવો તો મને ફોન કરજો કે હું આવી ગઈ.
પણ કિંમતમાં થોડું આગુ ભાવ રહે બરોબર ને? ચાલશે ને?
એ પચાસ પચાસ સિત્તેર કઈ એસી થાય, બીજું પેપર
સિત્તેર ના પંચોતેર થાય કદાચ.
એવું એમ તો કહો તો પાંચ હજારમાં તો આપણે કહો તો નહીં, હું ચાલશે ચાલશે.
હા ચાલે ને? હા હેડો, તો હું કરે ફોન કર્યો તો મને હેડો.
હા, ફોન કરજો તને હો.
હો લેવડો મળી.
હે હે હલો, આપણે તો કહી દીધું.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack.
એ ઓકે પૂંછડી કમલેશભાઈ
હો, બોલ બોલો.
બેરા થઈ જાય શું વાપરતા નહીં યાર.
વાપરતા નહીં તેમ જ ને.
તો જીયા
આ ખેતરમાં જતા,
શું લેવા
લે ખેતરમાં વરાપ જોવા જતા.
ખેતરમાં વરફ જોવા ગયા તા?
ઓવા,
એવું કરવાનું વરફ જોઈ?
લે આ ઝાડ પહેરવી હે.
એટલે ઝાડ તો મૂકો ને તારે ના પહેરશો, વરસાદ આવવાનો.
કેમ?
હા
લે ઝાડ તો પહેરવી પડે ને.
એટલે ભાઈ મેં તમે મોબાઈલમાં જોયું તું,
મોબાઈલમાં તો આપણે એક જ સિસ્ટમ આવે, ફોન આવે ને ફોન જાય.
જોતા નહીં વરસાદની આગાહી?
આપણે બધું કરતા આવડતું નહીં.
એટલે પૂરો બે જણા વરસાદ આવવાનો હતા, પાહુ તમે શેરશો, પાવ પૂંછશો, પાવ પાવ શેરશો, એટલે પછી તમે ઘેર આવશો ને એવો વરસાદ આવશે, શું કરશો?
હા, કશું ભગાય છે, બીજું થાય
ફેરથી બાબાના પૈસા અહીં તમારા જોડે?
ના, એટલા બધા તો નહીં
તો તારા અત્યારે રહેવા દો તાણ.
તો રવા દીધા. બીજું કરીએ.
હા બીજું બોલો.
બીજું એક
આમ તો હેડ્યા તા,
કોમ હતું તેમાં જ હતો.
શું કામ હતું
બીજું એક કોમ હતું તેમાં મારા એક ભેલ લાવી હે.
તમારે? શું કામ હે? ભેંસ લાવવી છે તમારે?
હોવે, તમારે જ લાવી હે ને.
લાવવી છે?
ત્યાં ડોશી ઘેર બેઠા બેઠા નવરા બેઠા, મેં કીધું તાન એમને ભે એક લઈ આલું તો કરે છે બધું ડોશી.
કોણ કરે? ડોશી કરે એમ?
હોવા, તાન બીજું કોણ કરે?
પહેવાનું ચાર પોટલો કોઈ દા ચેતન પગ મેલે ડોશીએ?
તાન તાન બીજું કોણ કરે? કદી મેલ્યો નહીં, હવે મેલશી તો જશી.
તો પછી ના મેલી. હવે
લે મેલસી લે કહેશું તો બે શબ્દ એમને.
ના મેલી કઈ યાર. અને તમે ભે લાવવાનું કહો છો ને, પણ ભેના પાપડીનો કોથળો જોવે, સોગરદોન જોવે, દાદાડી જો જી જોવે તમારે, બરોબર?
હા, એ બધું જોવું છે.
હા, પૂડા ચોથી લાવશો વાયા
તેમાં તો ઝાડ વાવતા હતા, તેમાં તો ઝાડ વાવતા હતા.
પણ ઝાડ તો ઝાડ તો ભાજી જ જાય, શું કરશો? બે જણા તો વરસાદ આવશે.
તો પછી પછી વાવશું દિવાળી આસપાસ.
ના વાવા પછી દિવાળી તો પછી દિવાળી તો જીરું ના વાવાય.
એ વાત સાચી કરું હો તમારી.
હા, કશું ના કરે. અત્યારે તમે જો છો ને એમ બરોબર છો, કશું કરવાની જરૂર નહીં આપડે.
હા, તો બહેનું બહેનું ને જાનનું બેનું રવા દઈએ તાન બીજું કરીએ.
એવું છે એમ ને?
હોવે.
તો હાલ લેવા દેજો, કશું કરતા નહીં.
હા, તો બીજું બીજું કયો લે તો અમે જઈએ હવે.
બસ તમારા દુકાનેથી લાવો છો ને ત્રીસ વાળી ઠેલી લાઈન તૈયાર રાખો.
સારું હોય તો પાલા માટે ડફામારી કરી નાખે રહેવા દે તાન.
હા, તાર હું એમ તો કહું, તાર કશું ના લાવાય, ઘેર શાંતિથી બેસી જ રહેવાય.
હા તાન આવજો તાન.
આવજો આવજો, હેડો. બે લાવી હે. હવે અમે કશું કરતા નહીં, અમે દસ રૂપિયા દૂધની થેલી લઈએ છીએ અને પાછા કે ભે લાવવી હે. હું ના લાવું તને તો લાવવા દઉં ભે. હેડો. હા, ભે લે.
હા જીતુ,
તમે પેલું દુકાનનું કહેતા હતા ભાઈ, કરું કોળો.
અલ્યા જગ્યા તો જોઈ રાખી હે, પણ વાત કરવાની એ ભાઈને કીધું સેટિંગ થાય ને તો કે કે યાર આવો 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 એમ કહેતો હતો, પણ નવરો ચો રહ્યો હું.
હમ હા, એટલે હું પેલું તૈયાર હે ને પાર્લર, એટલે ડાયરેક્ટ લાઈન મેલ દઈએ આપણે.
હોવે હોવે, તો એ તૈયાર થઈ ગયું પાર્લર
તૈયાર જ છે. એ ભાઈને કીધું તું તે કે ભાઈ કે તમે જમ બનાવી વહેલા આવજો લેવાના, કે હું કે બીજાને આલ દઈએ.
એવું કીધું હે?
હોવે, એને તો પોચવા મળે તો વધારે તો ઈ કણ આલ દે.
ના એ વાત સાચી તારી.
એટલે જ ને તાણ.
ઓવે.
જો આ જોઈએ. આ સૂર્યા, તમે નાની પાડી
એ એ લિમિટમાં બોલવાનું
આ ખાટલા માટલા તો વચ્ચે ઢાળીને બેહી તારા સાઈડમાં રાખો ના. કો તો ખાટલા વચ્ચે ઢાળશે, કો તો ભેંસો વચ્ચે વચ્ચે.
સમજાય દેજો.
આ તને ખબર નહીં પડતી?
તે મારું ઓગણું છે, હું ગમે તે કરું.
આ ના ના બાબા પાનો
ગાડી લેવા હેડે ને ચોટાડ દે.
એટલે ગાડી લાવો કે હું સકડું લાવો, એનાથી મારે લેવા દેવા.
ઓય નોય, આ વચ્ચે નહીં બેહવાનું.
આ ધડા મારો ખાટલો
આ ગાડી ને આગળ બોનેટ હંગા ચોટાઈને લઈ જાઓ આમ.
લઈને આવો, હું એ જોઉં.
હા, તે અમે લઈને આવીએ.
અને કોણ ગાડી લાવો તમે?
ઓના તો લઈ જઈએ ગહી રોમ.
લે,
અલે કાલ સુધી મરચું રોટલો ખાવાના ગાડી લાવો, શું કેવું?
સપના જો સપના.
જોજો તાન તમને ખબર પડે. પણ આ મોજા બધા સાઈડમાં રાખજે ભાઈ.
ગાડી લાવીને પછી ઊંચા અવાજે વાત, ગાડી લાવીને પછી ઊંચા અવાજે વાત કરવાની, બરોબર?
આ નહીં કોઈ તમારા ભાનો રસ્તો
નકર પછી મજા નહીં આવે.
લઈ જાયો.
વચ્ચે નહીં બેહવાનું ને જતા રહો ઉપર.
હા,
ઓવે,
અલ્યા કોઈ ઢાળો છે, લ્યો આવો ગાડી લઈને
બે તાર તારે જોવું હોય તો
બેહો
બેહો બેહો.
જોઈએ અમે.
તાને ખબર પડે.
હેડ હેડ હેડવાન કરજે ને કમળા મારવો પડશે મારે.
બેસ. હા હા,
હા, ગાડી લાવજો ને, ચોટાડીને લઈ
અલ્યા હેડ કે ને
બેસ.
જાઓ.
કમળા
હા, બેસ બેસ તો બેસ.
જવા દો એમને.
હેડ જે પાહો
ગયે પેલી બાજુ ચોકડી
વચ્ચે લઈ લેજો ખાટલો.
ચાલો તમે જો લેતા નીકળજો.
નાખી દઈએ.
ઓવે,
ત્યાં ગાડી નાખી દઈએ, ઉઠાઈ પેલી બાજુ ઉપાડીને.
હેડ હેડ આમ નેકર તું હેડ જે. અલ્યા હેડવાન કર ને યાર, નકર હમણાં પઠાવ ઉપર છે હમણાં.
અત્યારે હોય મેં કીધું કે લે તારા વચ્ચે નહીં બેહવાનું.
અલ્યા આડો કરીને ઊંઘું છે હોય કણ, આવો તું છે હોય કણ, આ ટૂસો હોય
ના ના, એમના પાનો રસ્તો હોય એમ.
લેડો મામા.
ગાડું લાવી રોટલાના ઠેકાણા હતી.
પેલું ગાય ગઈ નાખો કે અરે ઓમની ઓકાત નહીં.
એટલે અમને ઠેકાણા નહીં લે, અમને આ મરચું રોટલો ખાવા વાળા ગાડા લાવે આપણે. આ તો બળતા બોલે, એમને કોઈ ઠેકાણા નહીં વળવાનું.
ના ના,
શું કીધું તે દુકાનનું પેલું?
સાચી વાત હો. હું તમને એમ કહેતો હતો ફટોફટ જમ બને એમ જગ્યા નક્કી કરો તો ભાઈ આપણે લાવી દઈને પેલો વેચી મારશે બીજો.
આ તારા જે ગલ્લો જોવા જાવ તો દુકાન એના જગ્યાનો આપણે પેલો ભાઈ મળી જાય ને તો ગલ્લો લાવી મેલ દેવો અને એમાંથી કમાઈ એના કરતા જો આ ગાડી લાવો તો એનાથી મોટી ગાડી લાવી.
હા.
સુરભા કહેતા હતા ને, પણ સુરભાના વટમાં વટમાં જો ગાડી લેવાની જ છે.
હા
પણ આપણે
એ તો ગાડી લેવી જ પડે ને,
જો કલર પાસ કરે તું
તો કરીએ કોક.
શું કરીએ? કોઈ પણ તો વિચારી તો રાખ.
એ બધું વિચારેલું છે મગજમાં, કમ્પ્લીટ છે બધું.
કમ્પ્લેટ હે ના હોય સારું હેડ તાણા
હા ને, એટલે તો કયું વિચારવાનું ના બીજું જાજુ.
આવી ગાડી લેવાની હે?
હવે ના લેવાની મમા,
તાન જેવી લેવી તારે? હા મસ્ત.
આપણે તો કાળો કલર લેવાનો, આ તો દોરો.
એટલે બુડા કાળું તો લેવાતું છે, તો આવો જ લેવાય.
મામા કારો લેવાનો કલર આપે.
કાળો લેવો એમ બરાબર.
ઓવા
કશું વાંધો નહીં, કાળી રાખીએ તારે.
હાવ
એ મામા ભણાવવા એવું કરો તમે.
કાળુભાઈ હતો.
કાળું અરે હોવે કાળુબા મજામાં?
લે આ ગાડી રિવોટા પાસે કોકની ગાડી નડાય નહીં. આપણે
તા ગોબા તો પડે ખાલી. આ તો ભણ બતાવતો હતો કે અમારે આવી ગાડી લાવવી છે એમ.
ગાડી લાવવી
અમારે ગાડી લાવવી છે,
ઓવા
તમારે લાવવી છે ભાઈ,
અમારે લાવવાની, કયા લાવવાની?
તો પૈસા પૈસા ક્યાંથી લાયા?
પૈસા તમે લાયા ગમે ત્યાંથી ના લાયા હોય.
કેટલા અહીં તે
તમારે શું કામ છે?
ખબર પડે
તમને બધું ના કહેવાનું હોય,
તમે
ગાડી લેવા ફરો રાતો રાત તમે ગાડી લેવા ફરવા માંડે એટલે આનો થોડું વિચાર આવે.
મજૂરી કરીએ તમને ખબર હે?
કાળી મજૂરી કરીએ ખબર તમને?
એવું
તાન
કારણ
કાળી મજૂરી અને તમે કરો.
હા કરીએ છીએ ને, દાડાના હજાર રૂપિયા લાવીએ.
વાહ ભાઈ વાહ. ઓહો,
પાંચસો ભોન આવે, પાંચસો મોલ આવું
તે તમે ગાડી લાવશો?
હોય જ ને. ગાડી લાવવાની તો લાવવાની જ છે ને.
લે એડવાન્સ કોણ આપડે ગાડી લઈને આવીએ,
એમ નહીં તો ગાડી લઈને તમે કરશો શું એમ કે પેલા
તમે જો હા
ગાડી લઈને ફરવાનું શું કરવાનું?
ફરવાનું
અમને ખબર બરોબર પડે નહીં.
ખબર ને મને નહીં, તમને નહીં પડતી. મારા તો
એટલે પૈસા અમારા તમે તમારો વધો શું હોય?
એટલે મને તમારી ચિંતા ના હોય યાર.
એ તો સાચી વાત તમારી.
આ ગોમ આ ગોમ એક એક દાડો મોમન ભણો ખોઈ દે. તમે મારી વાત ના સાંભળો તો.
ડ્રાઈવર છે.
હા ડ્રાઈવર છો રહ્યો બરોબર. જો તમે ગાડી લાયા બરોબર, તો એમાં ડીઝલ પુરાવા પૈસા નહીં જોવો?
અરે ગાડી તો એમને
એ તો અમે પુરાયું ચમ લાવીએ તો ડીઝલ પુરાના પૈસા ના હોય એટલા
ના હોય.
ચમ.
પછી મેં આપણે તમે વાપરો પછી મેં હા જો કેટલું ભાડું થાય
હા હા ભાડું વીસ રૂપિયા.
અને ગાડી લઈને જો તો
ફોનો બસો નું બળે, કેટલું બળે પડી પડી
તો બસો નું પુરાય. જો વીસમો ભાવ પતતું હોય તો બસો નું કામ પૂરું કરાય.
ફોન ના પાડે કે ચો સાધનમાં જાય, ગાડી લઈને જવું.
એટલે ના જવાય. અને જો
મમા એ તો સાચી વાત.
કારણ હું
એ નહીં પણ હવે વીસ રૂપિયા મેં ના જવાય અને પેલું બસો નું ખાઈ જાય તો.
અને બીજું વાપરો તો તમે એટલે ગાડી લઈને જતા હોય અને નહીં કોઈ આ ના થઈ ગયું તો તમે તો જતા રહો ને બે બે.
હમ
નહીં ભણા, વાત તો સાચી અમને.
હા, વાત તો તમે લાખ રૂપિયાની કરી હો.
હું તો મોમો મોમો ભણો બે બે ખોઈ રાખું ને, તમારે હું ગાડી ચીરી લેવા દઉં
હા
હા, એ કોમ કર તારે,
તો ખારી તો સલાહ આલવી પડે ને મારે.
એ કોમ કર, પૈસા પડી લેવા દે, હવે નહીં ઉપાડવા.
હા,
પૈસા પડી નહીં રાખવા તો મને આલ દેવું હોય તો ના રહેવા તો
કેટલી મજૂરી કરી કે મનાલ દો
અલા કાળી મજૂરી કરીએ પણ તમને ખબર તો તાન.
તો હું હાથ તમારે જોડે રાખજે ભાઈ.
તારે. મેં કીધું બેંકમાં હારો નહીં લાવતા, બસ હેડો.
હવે ગાડી ના લાવતા પાછા.
હા, કશો હતો નહીં લાવી, હેડો મરવા દે ભણા, પાછા પાછા રાખીએ દિવાળી ઉપર.
હા જોડો, કશું નહીં એ તો પછી એ તો હાવ કોક કરીએ.
હા લે હેડ.
હા.
ઓમને મારા બેટા ગાડી લાવવી હોય સાયકલ ના પૈસા નહીં ને ગાડી લાવે. હું ગાડી લાવ દઉં, લઈ આવો ગાડી લાવવી છે ગાડી અમને. જો
હા, ગલ્લો તો કમ્પ્લીટ તૈયાર જ છે, ખાલી આપણે જગ્યાનું સેટિંગ કરવાનું છે તમારે.
હા એટલે આ જગ્યા તો હું એક ફોન કરે એટલે તરત જગ્યા જ છે, તું તો એની ચિંતા ના કર.
હા તે હાલો તમને કેબિન બતાવી દઉં બરોબર નું.
હા હા અને ભાવ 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 હારી કેબિન?
હા પડી દો. હવે આરી મોટું જેટલું જુઓ ખાલી, પેલા ગાડી તો અંદર આ અંદર જતી રે.
એટલે જીતુ કેબિન તો મોટું બહુ લીધું લે તે.
બોલો કા એવડું મોટું કહો, નાસ્તાનું કરવું હશે ને તો વાંધો નહીં.
એક સાઈડ પાર્લર રાખશું ને એક સાઈડ નાસ્તા રાખશું.
નાસ્તાનું હા,
પણ આ કેમ યાર કાટ વળ્યો?
આ તો કલર કરાવી દેવાનો ને આપડે, કમ્પ્લીટ થઈ જાય.
ત્યાં કેટલા દામ કર્યા છે આપણે?
હા તો એક દાડામાં તૈયાર થઈ જાય.
થઈ જાય ને તૈયાર?
એક દાડામાં તૈયાર થઈ જાય આમ,
તો મારે પેલા જગ્યાનો ફોન કરવો પડશે.
કારણ કે જો આપણી એટલા ફેક્ટરી વધારે બરોબર.
ચાલો હું ફોન કરી દઉં, પેલા જગ્યા હોય ને તો આપણે કાલ ના હોય તો કાલ બપોર પછી મેલાઈ દઈએ,
હા તો એવું કરો છો.
બરોબર? જો ફોન ઉપાડ દે ને તો.
એના ફોન થઈ રહ્યા છે સુભા.
અરે આવો આવો કાળવા.
કયું કરો
હા યાર દુકાન રાખી છે આપણે, આ મેલવી છે અમારે નાસ્તાનું પાર્લરનું ચાલુ કરવું તે હોય યાર.
આર્યું
અમે ફેક્ટરી હે ને એટલે અત્યારે જો આટલા ચો આજુબાજુની દુકાને નહીં, નાસ્તાનું નહીં, એટલે પબ્લિક જાય ચોકણ. જો નજીક હોય કણ તો આપણે તો યાર ફાયદો છે કે.
કે રીતનો ફાયદો?
અને આપણે નજીક હોય તો આપણે એકણ જ આવશે બધો લેવા. નાસ્તો કરો છે તો આપણા એકણ, કોઈ એમને કોઈ ગુટકા જોતી તો આપણા એકણ.
મારી વાત માનો સુભા, ગલ્લો ના કરાય,
હેલા શું ના કરાય, કમાણી છે યાર.
ના કરાય યાર, નહીં કમાણી ધૂળે.
એટલે જીતું કોઈ કહેજે ને આને શું ખબર.
કમાણી ઈચ્છાનું અમો તાણ
આ ગલ્લો રહ્યો ને તમે લાવશો ને તો અવળા થઈ જાઓ અને ખોટું દેવું તમારે થાય.
અલા આવડા ચોય થઈ જાવ.
સાચું કહું.
એટલે પણ અત્યારે તો જેવું કરશું તો ધંધો આગળ જા.
તમે સમજાવજો મો. હવે જો અમે નાસ્તાનું કર્યું બરોબર, સમોસાનું પડકું આવે, લોટનું કેટલા રૂપિયાનું આવે?
હા
ત્રીસ રૂપિયાનું આવે બરોબર, ત્રીસ.
હમ
અને બટાકા કેટલા વીસના કેટલા આવે?
પાંચસો
પાંચસો ને પાંચસો વીસના પાંચસો એટલે કેટલા? પચાસ થયા.
હા
પચાસ થયા ને મસાલામાં બધું થઈને ગણો ને કેટલા થયા? એરા ત્રીસ પચાસ પચાસ નહીં એંશી રૂપિયા ગણો, હો નહીં, એંશી રૂપિયા, એંશી રૂપિયા બરોબર.
ગણો, સો રૂપિયા આપણા બધા સો રૂપિયાનો ખર્ચો ગણો કદાચ એસી રૂપિયા રાખો
એમાં કેટલા સમોસા બને ખબર તમારે? પચીસ ત્રીસ સમોસા બને, ગણો કેટલો ફાયદો થાય.
અને એક સમોસા વીસ રૂપિયા,
એક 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 સમોસાના વીસ રૂપિયા.
તો વિચાર કરો વીસ સમોસાના હોમાંથી સીધા બસો.
હવે આઠ સમોસા પહેલા વેચી મારે તો ખર્ચો નીકળી જ જાય તમારે, સમજ્યા?
જોયું કયો હવે કમાવાનું છે કે નહીં?
શક નહીં કમાવું કહો
બોલો બોલો.
કશું કમાવાનું નહીં એમાં. કમાશો નોમું કરશો અને બધા જતા રહ્યા તો નોમું આલ્યા વગર.
અલ્યા કારણ મુઢા હારું બોલકી આટલું આટલું કર્યું તો કેમ આમ તું આવું કઈ ધંધો કમાવાનો?
અલ્યા આર્યો લાખ રૂપિયાનું કેબિન લેવો બરોબર, લાખ રૂપિયા તો લઈ લે આર્યો.
તો લાખ રૂપિયા નહીં,
કેટલા કીધા?
સિત્તેર હજાર.
સિત્તેર હજાર કીધા.
એ સિત્તેર હજાર તે એમાં ત્રીસ હજાર જ ઓછા ને.
આ તે ત્રીસ હજારમાં બીજો સામાન આવી જાય અંદર.
તે બીજો સામાન લાવશો નહીં?
એ લાવો તો પડે જ કઈ યાર, તને ધંધો કર
એ સામાન લાવશો બરોબર, બધું બાકી હાલશો અને તો પૂછ્યા કર નોકરી છોડીને જતા રહ્યા તમે શું લેવા? ધૂળ લે આ બધાને
કોને બાકી આવશે? રોકડાથી ધંધા થાય કે
કોઈ ભાઈ ના આલે રોકડે ખાતામાં લખી દે એમ જ કે વાત કરો. આવી દુકાનો ના હોય જ
જીતા એવું હોય નમાવાળું હોય
એવું કાકા, એવું એને ધંધો ના હેડે.
નતા. અને જો
રોકડા પૈસા ના લઈ રહ્યા?
રોકડા પૈસા આલે ખરા, પણ આવું બધાના કોઈ પૈસા પડ્યા ના હોય, પગાર થાય એટલે આલે તમને.
આ
એટલે રોકડીયો ધંધો બાકી ધંધો જ કહેવાય રહ્યો એકદમ.
બરોબર. બીજું કારી જે આખામાં કેટલી પબ્લિક હશે?
પબ્લિક તો ઘણી હોય યાર.
પાંચસો જેવી હશે ને?
હવે પાંચસો નહીં વધારે છે ઘણો, હજાર પંદરસો નું પબ્લિક તો હશે આટલા.
હા હા હવે હજી એટલું પબ્લિકમાં બસો જણાનું નોમું ચાલુ હોય બરોબર, અને બસો જણાના સો સો રૂપિયા, સો સો રૂપિયા તો હજાર હજાર રૂપિયા નોમું હોય અને નમું જાય તો શું નુકસાન આવે?
હા તો તો યાર આ તો મહિનામાં જીતતા તરી ચાલીસ હજાર તો નુકસાન આપણા ઘરના કાઢવા પડે.
પણ આ આ ધંધાનું જેવું ખબર હે કે તમારે દેવું કરીને ધંધો કરવો પડે
ના કરાય, ના કરાય, હું કહું ના કરાય. અમે પેલા કર્યું તું.
જો આવા ધંધા હોય તો આપણે લાખ લાખ રૂપિયા બગાડવાના, ઉપરથી મહિને આવા તરી તરી ચાલી ચાલી હજારના નોમાં બાકી રહે લેવાનું શું તાણા તો
હા તાર
તો કરશું તાન.
કશું નહીં, ઘેર બેહીને પૈસા હોય ખાઈ રાખવાના હોય.
ના યાર.
વાત તો સાચી નહીં એમ તો.
તાર ખોટા પૈસા એમાં નાખવાના, શાંતિથી સારું સારું બનાવીને ખાય ના.
જીતા ના હોય તો યાર આ બધું રહેવા દે ને શાંતિ આપણે
હા કાકા,
ના કરાય, ના કરાય, ના કરાય શું ભા
જો.
તો હું ના પાડ દઉં તને ફોન કરીને.
અલ્યા હા નોટ પાડવાની ને આવું બધું તે મને કીધું જ નહીં.
વાદે ના હતા હજી ના હજુ પા વાટ જોવી ના પડવાની.
આ તો કાળુભાઈ કીધું, નકર આ તો તું કેટલા મને સાચી વાત છે.
તા ના કવડા થઈ જત પાછા. હું જઉં તાન હો.
હારું જો કાળુભા, અને હારું તમારો આભાર માનો યાર, તમે આવા મોટા ખાડામાંથી બચાવ્યો મને.
તાન તાન હું તો સારું જ કરું બધાનું. હાલો હા, આમાં વચ્ચે ગલ્લો કરવો સારું કરવું છે. સારું તો કદી ના થાય, મારું ના સારું થાય તો ગલ્લો ના કરવા દો એમને. હું મરી જાઉં ભૂસ્યો નહીં એ બધા મારા બેટા હમણાં ધંધો કરી કરી પાછા ગલ્લા કરી પા ગોઠા નહીં પા હાર્યા તો.
કાકા ફોન ઉપાડતો નહીં.
એટલે ફરી ફોન કરી યાર.
ઉપાડો તમે, ફેરથી કરું.
અને હવે આવડા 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 ધંધા લઈ જાઓ તમે તો અમે ઘરમાંથી બધું ઘરે મને તો અડોણો મિલાવડાવશે એવું લાગે.
હાલો હા, એટલે હું કહેતો હતો ખબર હે, આપણે પેલું કેબિન રવા દો.
કેન્સલ જ કરાય તો કે.
અલા એવું નહીં યાર, પણ મારે થોડું કોમ હોય ને એટલે પૈસા થોડા જરૂર પડે ને બીજા કોમમાં વાપરવાના.
લે સુરભાઈ, ઓય બાબા શું કરો યાર?
હા આગેવાન, એટલે યાર ફોન પર યાદ આખી વાત કરું.
હા હા વાંધો નહીં. દસ હજાર આપણે જે બોનું આલ્યું ને, મેં બોનું આલ્યું ને એ બહાર નહીં આલે.
હા, અત્યારે દસ હજાર બોનું મને પૂછ્યા કરા દીધું.
તો આપણે ધંધો કરવાનો એટલે આલવું જ પડે ને.
હા, ફોન મેં આગેવાનને વાત કરીને પછી બધી વાત કરી.
હા રેડો તા, વાંધો નહીં હો.
વાંધો નહીં, નહીં એમ કે ફોન કરું પાછો એમ કે
હા રેડો, ફોન કરું પછી. હા
મફત આવે દસ હજાર.
ઓય બાબા શું કરો?
એટલે આગેવાન કેબિન રાખ્યું હતું આપણે તો જગ્યા નહીં પેલી કંપની પાસે બને એ નતો પેલા વળંગમાં જે જગ્યા હતી ને અહીંયા કેબિન મેળવાનું કીધું હતું.
ઓ ઓ ઓ હા હા,
વાત કરી દેવાની કે તો કે ધંધો કરીએ આપણે કે કે નાસ્તાનું અને પાર્લર બનાવીએ. એટલે કેવું જે મતલબ મજૂરોને નાસ્તો કરવો હોય તો અને કોઈ લેવું પડે કે પડે કે જે લેવા ને તો આપણે એક આવે તો એમને ચો પેલા રોડ પર જવું ને આપણે લેવા અને આપણે અહીંથી મળી રહે એમને.
ગરાગી હેડી આવો.
અને ધંધો થાય કે યાર અમારે પણ એમાં યાર અમને નથી ખબર કે અમે તો ખાડામાં ખાડામાં જ રહેવું.
ના ના વાત સાચી છે યાર. થાય થાય ધંધો બહુથી. ચમ?
આ કેબિન રાખ્યું સિત્તેર હજારમાં, દસ હજાર રૂપિયા અમે ભરી દીધા બરોબર.
હા, બોનું ભર્યું
હવ આ અંદર ત્રીસ હજારનો સામાન ભરશું અમે તો આ તો વધારે થયો ને પાછો તો ત્રીસ હજારનો અંદાજો રાખો, લાખ રૂપિયા અમે કદાચ નાખીએ ધંધામાં.
વધાર. બરોબર.
પણ આ તો સારું તો પેલા કાળુભા આવ્યા ને તે એમને અમે સમજાયા કે તમે આટલો બધો ખર્ચો તો કરશો તમે, પણ એમાં પાછા જે મજૂરો બધા વસ્તુ લેવા આવે હવે એ કે તમારી કણ આવશે એટલે કે એમને પગાર કોઈ ડાયરેક્ટ થઈ ના જાય, મહિને પગાર થાય તો કે એરા તમે મહિનાના વાયદા લઈ જાય તમારી કણ નોમાં પડાવશે તો કે નોમાં પડાવશે.
હા બરોબર.
હવે મહિને હેડો કે તમારા મહિનાનો તમે હિસાબ રાખીને બેઠા હોય અને કે મજૂરો પગાર લઈ જતા રહ્યા તો બારોબાર. તો યાર અમારે તો ભાઈ કોના જોઈએ, કોના ગોતવા ફરવાના એમને લેવા.
પણ એવું કશું ના થાય યાર.
પણ યાર લઈને જતા રહે પગાર તો ભાઈ અમે તો ગોતવા જઈએ એમને.
એ આ છોકરાએ જે ધંધો લીધો હોય ને એ બરોબર, એવું કશું જ ના થાય. એના બે વસ્તુ કરવાની મૂકો એટલી.
શું કરવાનું?
આમાં શું કરવાનું?
હમ
એક તો પહેલી ધંધો કરવો હોય ને, નાસ્તાનું કરો કે પાર્લર કરો કે ગમે તે કરો, તો એક તો પહેલી શરમ છોડી મૂકવાની,
હમ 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 બરોબર.
વાપરજે બાહો તું
બરોબર?
ધંધામાં શરમ નહીં.
હા, ધંધામાં શરમ નહીં રાખવાની.
હમ
અને બીજી વસ્તુ કે જે જગ્યા પર તમે પાર્લર કર્યું હોય ને, દુકાન કર્યું, પાર્લર કર્યું, નાસ્તાની દુકાન કરી, એ જગ્યા પર જોના મજૂર આવતા, જે કંપનીના મજૂર આવતા હોય એને શું કરવાનું?
હા હા
તમારે શેઠિયાનો કોન્ટેક્ટ લઈ લેવાનો અને શેઠિયા કહી દેવાની, બધી જણાવી દેવાની ડિટેલ કે ભાઈ આવું છે, તમારા મજૂર અમારી કણ આવે, કદાચ કોઈને બાકી આલવું હોય તો આલે હું, પણ જવાબદારી તમારે લેવાની.
બરોબર
એમ બાય ધરી બોધી દેવાનો શેઠિયાને.
બરોબર.
એવું થાય વળી
તો થાય જ નહીં યાર.
તો પેલા એ તો યાર અમે અધૂરી વાત કરી.
બોલો.
હા સુરભા,
હા
ચલો જીયા તમે
આ કોમ માટે જતા
બરોબર. આ તો હું કહું ને એમ થાય,
ના ના વાત સાચી તમારી.
સમજણ પડી કે નહીં? એ રીતનો ધંધો કોઈ નુકસાન ના થાય.
તો તો રહેવા દે, પેલા પાહો ફોન કરીને હાલ નહીં, હવે પછી કરી દેજે ફોન કે કોઈ નહીં કેબિને દસ હજાર જતા નહીં કરતા, અમે લઈ લેવું. કાળુબાની વાત તો કાળુબાનો ફોન કરી અને કાળુભાઈ અમે આ કેબિન લીધું તું, અમે ધંધો નાખવાનો, પણ કાળુબા અમે કે ના નખાય ને આવું ના કરે યાર, અમે તો બધો ધંધો નાખેલો બધો પોણી તમારે.
કેમ કાળુબાની વાત? એ અમારે એવું જ કર્યું હોય. અમને પહેલા વાત કરી હતી મેં બેહોનું, બેની વાત કરી હતી, એમને ના પાડી મને કે બે ના લાવવા, કે તમારે ડોશી કોઈ કરે નહીં કોઈ નહીં, બધું એ જ કહેતા હતા મને.
હા હા, તમને આવું કીધું?
ઓવર
ના હોય.
ચમ ડોશી ના કરે બુડો?
ત્યાં ડોશી આવે કે તમારે તમારે ડોશી તમને ગોઠણ.
હા બોલો,
એ તમે કહો ને કે બહેરા કશું ના કરે, આ બધું કોમ જ બહેરાનું છે. તાર
એ વાત આજે કારુભાઈ એમ કહેતા કે તમારે ના લાવવાનું અમને તેમ બધું એ કે કહેતા હતા મને.
ના ના યાર, બેહાનું તો બહેરા કરી યાર, તમે એવું ભલામણ વાત કરો, એ બેહાનું કરે તમે બીજું કોણ કરે?
એ વાત આજે કારુભાઈ કે તમે ચાલ્યા તમારે જવાનું, બેહોને ફોન નાખો, ફોન ભરવાનું, બધું કરવાનું, ફોન ભરવાનું બધું એમ કરતા હતા.
મારી વાત સાંભળો, તમારે શું કરવાનું?
કે અમે તો બંધ રાખ્યું ભાઈ.
તમારે ઘેરથી રહેજે એમને ફોલાઈને કામ કરાવવાનું અને કહેવાનું કે આ ભેંસ રહી ને એ તારી જ છે, અને જે એમાંથી આવક લાવે, ભેંસ દોઈને કે દૂધના પૈસા પગાર ડેરી ના આવે એ બધું તમારે રાખવાનું.
હમ હમ એવું એમ કેવું પડે.
હા, અને તમારે શું કહેવાનું? એક બીજું ઉમેરવાનું પાહું કે આ બધા પૈસા આવે ને એનાથી હું તો આખી હોનેથી મઢી દઉં, એટલે નહીં કરતા હોય તમારા ઘેરથી તોય જોરાઈને કરશું. ખબર પડી કે નહીં?
સારું સારું સારું.
સમજ્યા કે નહીં?
તમારે કહેવાનું કે હું નથી મટી દે તને.
યાર હોનાનો હાલ લઈ આલું ચિંતા કર, હોનાનું બંગાળ તો લઈ આલું યાર.
હા
હા, તો એમ કહેવાનું તમારે, સમજ્યા કે નહીં?
સુરભા, તમે એવું કરો
અમે તો અમારે કેબિન હોય જોવા હતા, પણ તમે જતા હતા ગાડી લેવા, તો તમે વળતા પાછા આયા કહેતા હતા તો ગાડી ચોટાડી લઈ જાઓ, નોન ચોટાડી લઈ જાઓ.
તમે એવું કરો
તું
ભોળા કહેજે.
કોને ચોટા?
અલા અરે આગેવાન ગાડી લેવા નીકળ્યા તારે મને હું ઊંઘ્યો હતો ને, મને કે આ રીતના સાઈડમાં ખાટલો બાટલો રાખજો ને ગાડી આવશે આપણી, ખાટલા હાથે ચોટાડી લઈ જાઓ.
હા હા,
અરે કહેતા મેં આમ હા ઓ અરે અરે હા
એટલે તમને તમને ચોટાની ગાડી લઈ જાય.
સૂર્યા,
મને ખબર છે, એટલે અમને કોઈ અમને કશું ઘરમાં હોય ફૂકો રોટલો ખાવાની હોય તો અરે હું ગાડી લાવી.
મમા કહી દો
તું આવજે કહું તારા ઘેર તને બતાવું પૈસા.
અલ્યા રહેવા દે ભાઈ હવે.
પણ પેલા મારી વાત હોભળ, પેલા કાળુબા નહીં એ તો મને એમને કીધું એટલે અમે રવા દીધું ગાડીનું.
હોવે
એટલે તો ચાંદના ઉલારી મિલાવો તો ઓન.
તાણ
એટલે તમે બધા કાળુભાઈ ચડાય એમ?
કેવું કે ખબર અમન કે ગાડી લવાતી છે કે બસો રૂપિયામાં પુરાવાનું નહીં, કે કોઈ આ ના થાય કે તમે જતા રહો ને તો તમારું એ શું થાય, તો
હા,
એલા જતા રહ્યા તો હારું હતું એ કાળુબા ગોડો લે, એ કાળુબા આગળ ઉહરું ફૂટી જાવ તું ને
અમને ના પાડી. હા સૂર્યા, બોલા માપ લાગ્યો તું એ તો ના ના પાડી.
એટલે હોભળો મારી વાત હોભળો તમે.
હા,
કાળુભા તમે શું કહેતા હતા?
કે તો કે યાર તમે યાર કે ગોમના કે ભણ મોમો હો અને કે તમને આના વસ્તા કોઈ આના થાય કે નહીં, તમે જતા રહો કે મન કેટલું દુઃખ થાય. આવું આવું તમને કહેતા હતા.
કઈ કશું દુઃખ થાય જ નહીં, મામા ભણે જાય દુઃખ થાય, કશું ના થાય.
એવું કહેતા? એ બરોબર છે બધું, પણ એ હું કહું હોભળો તમે, તમારે ગાડી લાવવી હોય ને તો લવાય ખરી, પણ તમે ગાડી ચી લાવવાની કહેતા હતા?
બોલો. હા હા, ફર
ફૂટફૂટ્યું
આમાં કટકો લાવવાનો શીપ.
સ્વિફ્ટ ગાડી લાવવાની કહેતા?
ઓવર
તાણ
તો તમારે લાવવી હોય ને તો સ્વિફ્ટ ગાડી નહીં લાવવાની,
તાણ
હું કોઈ ગાડી લાવવાની એ
કેવી?
પણ અમારે તો શિફ્ટ લાવી છે.
તમને એ તો તમારે હવે ફરવું હોય ને તો લવાય.
કેવી ગાડી લાવવાની તને?
મૂકો ને એ જ ગાડી લાવવાની તમારે.
કયો તને?
પિકઅપ ડાલુ લાવવાનું.
મહિન્દ્રાનું.
આ મહિન્દ્રા પિકઅપ ડાલુ એ તમને છે ને વપરો હોજ પડે આપણે પાંચસો હજાર રૂપિયા કમાણી કરીને આલે ને એવી ગાડી લાવવાની.
સારું. હા હા મામા
હા ભણા, સાચી વાત હો.
ખબર પડી કે નહીં?
પછી એક પૈસા આપવાના છે ને પછી
અને આમાં શું તમે શિફ્ટ,
પેલા તો ઉડાડી જ મારી અને પછી.
એ સૂર્ય તો જ્યો જોડમાં
આ શિફ્ટ ગાડી
હા
વાપરો,
એ મોને મોને બોલાવ ના, મોટો છું મારે મને હવે આગળ શરમ નહીં રહે પછી આગળ
તાર હું કોણ હો? નહીં મોટો હું
મામા
સમજાવજો.
માપેલા ઝઘડા નહીં હોય કર.
શાંતિ રાખો.
આ ઊભું હોય તો શું કા ઝઘડો તમે?
વચ્ચે વચ્ચે ખાટલો લઈ આવી જાય આખો દાડો.
હા, એ તો પ્રેમથી કહેવાય.
હા પણ મોને મોને બોલાવવાનું કહી દેવાનું.
દરેક વ્યક્તિને પ્રેમથી વાત કરો ને તો તમારું મોની જ જાય, સમજ્યા કે નહીં?
હા રડો આગળ, વાંધો નહીં. હા,
હવે તમારે હવે શિફ્ટ ગાડી રહે ને, એ શિફ્ટ ગાડી લાવવી હોય તો એમાં શું થાય કે તમારે ફરવા જ જુઓ, સમજી લો.
ફરવા જો
પૈસા પોણી.
અને ફોન હાઈ ખબર પડી જાય કે નહીં?
સોના.
તમે શો કે નહીં, તમારા ભાઈબંધ હંગાત આવી જાય તો ફરવા લઈ જાય તો હોના હાઈટ જ કરવાના ને.
હા સાચી વાત હો,
અને પેલું પિકઅપ ડાલુ હોય તો શું થાય?
સાચી વાત.
હા ને, ખબર પડી ને? અને તમને જીતુભાઈ તારે શું કરવાનું ખબર હે?
હા હા,
આજે દુકાન કરીને તું એ જે આજુબાજુ ફેક્ટરી આજે કંપનીમાં શીઠિયો ને એના હંગાત કોન્ટેક્ટ કરી દેવાના, નોમું લખી અને શીઠિયા જોડે પૈસા લઈ લેવાના.
હોવે હોવે, એના કોન્ટેક્ટ કરી દેવાનો. બરોબર.
ખબર પડી ને?
હા હા, એ તો સમજી ગયો,
એટલે એને પૈસા કાપી લે એનામાંથી.
અને તમારે કમલેશભાઈ તમારે શું કહું, તમારે ભેંસ લાવવી હોય ને તો લાવવાની બે ફિકર, પણ મેં કીધું એ જ કરવાનું.
એ તો સમજી ગયા.
સારું એવું જ કરજો. સોના હાલ આવશું એના માટે એનો પગાર બધો
ઉભા રહેજો.
બે ઉભા રહો, હા ઉભા રહો, ફોન કરો તમે.
એમને આવશે.
અને આ બધું તમને પેલા કાળુભા જ નડે?
હોવ
કારુબાર કીધું બધું આની બધું.
કાળભાઈ દાંતવાળા નકા યાર, હતો મેં હાલ ફોન નહીં કરું.
એ બધું સુભા મળવા દો. ફોન કરજો તમે કામ કોને પેલા તમે બોલાવો.
ના ના ના, ફોન કરી હું બોલાવ હાલ જ હેડો ને એમને. હા હા, બોલાવી દી હાલ જ.
હા આગેવાનને બોલાવો દો.
નકર તમારું નામ પણ નહીં આવી જલ્દી કે આ બધા ભેગા થઈ ગયા છે, સમજ્યા કે નહીં?
હા,
હવે સાચી વાત છે.
એ બે પૈસાનો કાળું બારે ને એ બધાને ચડાવ જ છે.
એના પર કોઈ પાયલી નહીં
હા,
ના વાત સાચી છે.
લે એને કેમ મરચું ખવાય નહીં?
હબળો હબળો બરો.
પાછા મન કે
હેલો હેલો કાળુભાઈ, કેટલો છો? એટલે આ પેલી હા તમારે કોમ પડ્યું ઓયામાં જોડે
શું કામ કરે?
આપણા ગુરુ ફેક્ટરી નહીં, પેલું પાર્લર નહીં, પેલા જીતુભાઈ પાર્લર લેવા ગયા હતા. હા હા, ઈકણ આવો, થોડું કોમ હતું, હાલ જ આવજો. હબળો એ એ
જીતુ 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 માર માર જીતુ માર જીતુ માર માર લે જીતુ
ઓમ રે એ સૂર્યા હમરો
એ મેલ દે, મેલ દે. હબળો મારી વાત હબળો.
ક્યાંનો ભટકાય યાર આગેવાન.
આ અંદર અંદર બાદશો નહીં,
આગેવાન નહીં દેખાતા તમને
તો ગાડી લાવીને કચેરી નાખવું.
તમે ઝઘડજો નહીં. હબળો, અંદર અંદર બાદશો નહીં. પેલા કાળુભાઈ આવી ને પેલા એક બે તો વળગાડી જ દો. આ તમને બધા ચાલે.
શું થયું આગેવાન?
આવો કાળુભાઈ આવો.
આ બધા ભાગો હોય તો સોળાવો તો ખરા. ઉભા રહ્યા હો.
આ છોડાવે ને યાર. એટલે આવી ગયા કાળુભા.
હવે લે આવો કાળ
એટલે કાળુભા, તમારી કોક ચર્ચા સાંભળી મેં, તમે હારા કોમ કરો યાર બધાને,
બોલો કેવી? હું તો હારા જ કામ કરું યાર, હારું બધાનું હારું જ કરવાનું.
એવું છે?
હવે યાર શેઠથી
તાણ
આ કાળુભા આવી ગયા સુરભા, બરોબર? હવે તમે અંદર અંદર ચર્ચા કરી લો, હું થોડું કોમ જઉં, બરોબર?
એની ચર્ચા કરવાની હે.
એ તો અંદર કરી દે,
એ તો અમે કરીએ યાર,
અમે કરીએ.
બરોબર?
અમારે કેવું છે બે બે શબ્દો કહેવા હતા યાર.
લેવાડો, હું જઉં તાણ.
હડો કે હવે વાત જ કરીને જઈએ ને.
હા, તમે આગળ નીકળો.
ના ના
આગેવાન, અમે થોડી ચર્ચા કરીએ.
ના ના, તમે નીકળો.
હું નીકળું તાણ હો.
હા, તમે નીકળો.
આ જતા જે ચર્ચા કરશો ને
એ ચર્ચા તો સારી ચર્ચા કરજો હો. હું જો હડો.
હા હા
સમાચાર મળશે ઘરે હમણાં.
હો,
હા, ફોન કરી દેજો.
આગેવાન અચાનક ખેડ્યા કોક હવે લોચા લાગે છે.
ના ના, એમાં કેવું હતું કાળુભા ખબર?
ના ના કશું
પકડ પકડ પકડ.
ના જાઓ મારા બેટા કાળુભા, એટલે બોખા જેવું યાર તું
લે મી તો ભાઈ
તમારે પણ જો ચોરવાનું આવતું હતું એકદમ.
લે માં તો ચોવી પા ને એ
પણ પ્યાસી નથી ચોળવાની યાર. પેલા વાત પેલા બરાબરની સર્વિસ કરવાની
અરે બુઠ્ઠો યાર, એ ખબર બબર પડે નહીં.
લે વાત સાચી હે, મને ખબર કે એક ચોર નેરો આવી જશે એમ.
હતી. પણ ના ના હવે નહીં દેવી યાર.
કોને આલો સુભા બીજી એક બે પૂરી વાત હોભળા જતું નહીં ને.
એ પેલા આખી વાત કરવાની હતી એમને શાંતિ લાવી અને બે ટોળા વચ્ચે લાવી પૈ કૂટવાના હતા બરાબર.
તાન તાન
ના આ જો અમને ગાડીમાં તો પેલું એ કર્યું, તમે બે ના લેવા દીધી.
પછી એક એક હાલવાની હતી,
તે આમાં તો મને તો રીત એના ઉપર.
અમારે તો આખા ધંધા પર પાણી ફેરવતા હતા.
અરે બુઠ્ઠો આ તો હાવ યાર, બાતલ હ.
તાણ હું
લ્યો તો હેડો હવે.
આ તો સુભા પિત્તળ હે યાર હાવ.
હવે દઈ દીધી રે, એવું કરું કયો હવે?
પણ વાંધો નહીં, હારો જે થયું એમને ખબર તો પડી ગઈ કે એમને જે કર્યું ને ફોન તો થઈ ગયું, પડી એટલે સારી પડી, મજબૂત પડી.
હા, ભાઈ ઉતાવળ નહીં કરવાની કોઈ દાડો.
હવે નહીં કરીએ, બીજું કરી કયો.
હા,
અને લે હવે એ કોઈ દાડો કોઈ આવું પગલું ભરતી જ નહીં રહે પહેલી વાત.
એ તો ખબર પડી ગઈ યુવાને.
લેવડો બધો હેડો.
લેવાનો શાંતિ.